દુર્બુદ્ધિ ના કહી શકાય, થોડા પ્રભુ ભક્તિ વાળા હતા. ઘરે કોઈ પણ આવે બ્રાહ્મણ વગેરે તેને દાન આપ્યા સિવાય કોઈને મોકલે નહીં, એ એનો નિયમ. સંકલ્પ થઈ જાય એટલે આપી જ દે. વામન ભગવાને દેવતાઓને આશ્વાસન આપ્યું કે કઈ વાંધો નહીં, તમે ચિંતા ના કરો, હું એમની પાસે જાઉં છું, વાત કરું શું થશે. વામન ભગવાન ભૃગુકચ્છ તરફ આગળ વધ્યા. આગળ જ્યારે ત્યાં પહોંચ જાય છે, ધીમે ધીમે ભૃગુકચ્છમાં પહોંચે, જ્યાં યજ્ઞ ચાલુ હતો એ સ્થાન ઉપર પહોંચ્યા. ભગવાન વિષ્ણુ વામન સ્વરૂપે જાય છે, ત્યાં ભૃગુકચ્છમાં પહોંચે અને ત્યાં વામન સ્વરૂપ ત્યાં જોયું શુક્રાચાર્ય, તે ઓળખી ગયા કે આ તો પ્રભુ જ છે, ભગવાન વિષ્ણુ. છળ કપટ કરવા ફરી આવ્યા, એકવાર તો કર્યું પેલા, હમણાં એને ખબર હતી. તો એમણે સંવાદ હાલે છે રાજાનો અને એના ગુરુનો કે ધ્યાન રાખજે, કોઈ પણને દાન દેતા પહેલા એકવાર મારી સાથે વાત કરજે, એમનો સંકલ્પ ના કરી લેતા. હું તમારો ગુરુ છું, એકવાર મને મારું સલાહ સૂચન લેજો. અવળો મોટો યજ્ઞ કરો છો તો મારું સલાહ સૂચન લેવું જરૂરી છે. કારણ કે એને બીક હતી, ખબર જ હતી કે આવશે. જ્યારે જ્યારે પણ દેવતાઓને વાંધો પડ્યો, જ્યારે પણ દેવતાઓ ઉપર કંઈ પણ આવે છે, કોઈ પણ અણધારી આફત આવે તો પ્રભુ આવવાના જ છે. તો એણે સંવાદમાં કીધું કે ભાઈ તમે ધ્યાન રાખજો, સંકલ્પ કરતા પહેલા એકવાર મને પૂછી લેજો કે દેવું કે ના દેવું. આ બાજુ ભૃગુકચ્છમાં ભગવાને પહોંચ્યા. વિષ્ણુ વામન થઈને ચાલિયા રે,
હે વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
વિષ્ણુ વામન થઈને ચાલ્યા રે.
હે વિષ્ણુ વામન થઈને ચાલિયા રે.
ઓ મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા,
મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા.
આ મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા,
મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલિયા
એ ક્ષેત્ર સત્ર શિર પર ધૈરા રે.
શ્વેત છત્ર શિર પર ધર્યા રે.
ઓ કર્મા કમંડલ સાર મારવાલા,
કર્મા કમંડલ સાર મારવાલા.
આ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
એ મુગ ચર્મ કાખમાં શોભતા રે.
મૃગ ચર્મ કાખમાં શોભતા રે.
ઓ ત્રિપુંડ ભાલ વિશાલ મારવાલા,
ત્રિપુંડ બાલ વિશાલ મારવાલા.
આ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
આ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
એ વેદ દર્ભ વાલ જગાડતા રે.
વેદ દર્ભ બાલ જગાડતા રે.
ઓ અગ્નો પવિત્ર દાન મારવાલા,
યજ્ઞો પવિત્ર દાન મારવાલા.
ઓગ્નો પવિત્ર દાન મારવાલા.
યજ્ઞો પવિત્ર દાન મારવાલા.
આ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
સરસ્વતી હાર આરોપતા રે.
સરસ્વતી હાર આરોપતા રે.
ઓ સરસ્વતી હાર આરોપતા રે.
સરસ્વતી હાર આરોપતા રે.
ઓ માતા પીરછે પકવાન મારા વાલા,
માતા પીરસે પકવાન મારવાલા.
માતા પીરછે પકવાન મારા વાલા.
માતા પીરસે પકવાન મારવાલા.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
એ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
એ કરુણા સિંધુ ત્યાં ચાલ્યા રે.
કરુણા સિંધુ ત્યાં ચાલ્યા રે.
એ કરુણા સિંધુ ક્યાં ચાલ્યા રે.
કરુણા સિંધુ ત્યાં ચાલ્યા રે.
એ અધૂરી છે અમવાસ મારા વાલા.
અધૂરી છે અમ આસ મારા વાલા.
અધૂરી છે અમવાસ મારા વાલા.
અધૂરી છે અમ આસ મારા વાલા.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
આજ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.